નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર નગર પંચાયત હાઈસ્કૂલમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી. વિસાવદર ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે શ્રીનગર પંચાયત હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. નગરપાલિકા પ્રમુખ દયાબેન સોલંકી દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભરતભાઈ સોલંકી, રાજ રીબડિયા, ભાવેશભાઈ ડોબરિયા, રાજુભાઈ ભટ્ટ તેમજ વિસાવદરની રાષ્ટ્રપ્રેમી જનતાએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ડૉક્ટર ડી બી વાળા દ્વારા કરવામાં આવેલ તેમજ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, શ્યામ સાવડા, વિસાવદર.
સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શ્રી નગર પંચાયત હાઈસ્કૂલ ખાતે અ, નગરપાલિકાના પ્રમુખ તેમજ વિવિધ સભ્યો દ્વારા અ, ધ્વજવંદનનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવેલો અને દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને બહોળી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમીઓ છે એ આ ધ્વજવંદનના કાર્યક્રમમાં જોડાયેલા. તે બદલ સર્વ નગરજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.